Shree Raj સાડીમાં આજે તમારા માટે બહુ મસ્ત એવી લૂઝ ફેબ્રિકની સાથે સાથે સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગની વાત કરીએ તો બધા મસ્ત એવા ઇંગ્લિશ કલર શેડ રહેવાના છે અને સાડીનો લુક જોરદાર રહેવાનો છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરીએ. આજે આપણે છે ને પર્પલ કલરનો પીસ ઓપન કરવાનો છે. ખૂબ મસ્ત કલર શેડ રહેવાના છે બેનો, અને સાડી એકદમ મસ્ત ડિઝાઇન અલગ છે ને લુક વાઇઝ એકદમ મસ્ત ડિફરન્ટ રહેવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાની એવી લાઇટ શેડમાં સાડી રહેવાની છે. આખી પર્પલ કલર રહેવાનો છે, લાઇટ વેટ અને એકદમ મસ્ત બાંધણી કોન્સેપ્ટમાં સાડીનો લુક રહેવાનો છે અને એકદમ યુનિક છે બેનું. બાંધણી કોન્સેપ્ટ છે પણ એકદમ મસ્ત યુનિક કલર રહેવાનો છે અને એકદમ જોરદાર સાડી રહેવાની છે. ચાલો, જો પર્પલ કલરનો પીસ ઓપન કરું છું તો ખૂબ સરસ એવી આર્ટિકલ લઈને આવ્યા છીએ. તેમાં જોઈ શકો છો, પલ્લુનું કામ બહુ જોરદાર રહેવાનું છે. પલ્લુ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે આખી સાડીમાં આપણે, અને સાડી આપણી આખી પ્રિન્ટેડ છે ને, પ્લસ એમાં આપણે છે ને ખોલતા પીસ એટલો મસ્ત હેવી લાગે છે ને તો જોતા જ ગમી જાય. સાડીની સાથે પલ્લુ એકદમ મસ્ત ઝીણો અજરક ટાઈપનો પલ્લુ આપેલો છે. એમાં ઓફ વ્હાઇટ કલરની આપણે છે ને પ્રિન્ટેડ ડિઝાઇન આપેલી છે, જે લુક વાઇઝ બહુ જોરદાર લાગે છે અને પીસ પહેરો હોય તો બહુ યુનિક લાગે. એકદમ મસ્ત શોર્ટ પલ્લુ સાથે આખો સાડીનો લુક જોરદાર લાગે છે. અજરકનો પલ્લુ હોય એટલે મસ્ત એની ટાઈમ સરસ જ લાગે. પ્લસ એમાં બાંધણીનો કોન્સેપ્ટ છે ને આખી સાડીનો, એટલે એમાં જો કલર શેડ કેટલા મસ્ત છે, લાઇટ લાઇટ મહેંદી અને એકદમ મસ્ત ગ્રે ગ્રીન અને એવા લાઇટ વેટ કલર કોમ્બિનેશન રહેવાના છે અને પિંક શેડ હોતે રહેવાનો છે, જે સાડીનો લુક એકદમ જોરદાર કરી નાખે છે. અને આ બાંધણીની ડિઝાઇન છે ને, આપણે હેવી બાંધણીની ડિઝાઇન હોય ને એ ટાઈપનો લુક આપે છે તમને. આપ જોતા જ તમને એમ લાગશે કેટલો મસ્ત લુક લાગે છે ને, કારણ કે એટલો મસ્ત લાઇટ વેર બાંધણીમાં કલર ઓછા જોવા મળે. તમારી માટે સ્પેશિયલ મસ્ત એવા બાંધણીના કોન્સેપ્ટમાં લાઇટ વેર કલર લાવ્યા છે, એટલે જોતા તમને આઈડિયા આવી ગયો હશે કે આપણે ઓરિજિનલ બાંધણીની ડિઝાઇન હોય ને એ ટાઈપનો લુક આવે છે અને કલર શેડ બધા એટલા જોરદાર લાગે છે, કારણ કે આ ઓરિજિનલ બાંધણીના કલર છે જો બેનો. તો જે બેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. અને આ તો આપણો મસ્ત એકદમ હેવી પલ્લુ રહેશે અને આખી સાડી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન વાળી રહેશે અને એનું બોર્ડરનું કામ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખું બોર્ડરનું કામ છે ને વણાકવાળું રહેવાનું છે. પ્લસ એમાં આપણે વણાકની સાથે ગોલ્ડન દોરાનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે, જે મસ્ત શાઇનિંગ આપે છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ આપે છે અને વણાક સાથે વિવિંગનું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડું નહીં રહે. આખી સાડી તમે જોઈ શકો છો. પ્લસ એમાં આપણે નીચે મોટી બોર્ડર આપી છે અને ઉપર નાની બોર્ડર આપી છે, એનું કામ એ ફિનિશિંગ વાળું રહેવાનું. આખી સાડીનો લુક જો આ રીતના રહેશે, છે ને જોરદાર? કારણ કે આ છે ને આખી બોક્સ બાંધણીની છે ને ઓરિજિનલ ડિઝાઇન હોય ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ આપણે લૂઝ ફેબ્રિકમાં લાવ્યા છે. રેન્જ વાઇઝ એકદમ લો રહેવાની છે. તો જે બેનોને આ સાડીનો કોન્સેપ્ટ અને ડિઝાઇન ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. જો આખી સાડી લુક કેટલો જોરદાર લાગે છે ને, એનું બ્લાઉઝ એ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો.
જો એટલું મસ્ત બ્લાઉઝ છે આખું છે ને, આપણે એક એક મીંડીવાળી બાંધણીનું આખો કોન્સેપ્ટ છે ને, એટલે સેમ એવું આપણે બ્લાઉઝ આપી દીધું છે. બ્લાઉઝમાં ઉપર નીચે આખું છે ને બે બાજુ પેનલનું કામ આવશે, નીચેની સાઈડ મોટી બોર્ડર અને ઉપરની સાઈડ નાની બોર્ડર, અને બધું વણાક અને વિવિંગનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી જોરદાર લાગે છે ને, એકદમ મસ્ત ઓરિજિનલ બાંધણીની પેટર્ન હોય ને સેમ એ જ લુક લઈને આવ્યા છે. સાથે એમાં કલર છે એનું મેચિંગ એ બહુ જોરદાર આપી દીધું છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે અને એટલી લાઇટ વેર કલર રહેવાનો છે. અને પ્લસ આપણે આ બાંધણીની એ વસ્તુ છે કે આ ફેબ્રિક છે ને બે સાઈડ સિમિલર રહેવાનું છે. જો આ આગળની સાઈડ અને આ પાછળની સાઈડ, અને બેલ્ટનું કામ એ આપણે મસ્ત વણાકવાળું જ રહેવાનું છે, કોઈ ઉપર ચડું નહીં આવે, આપણે ફેબ્રિકની સાથે વણાકમાં જ રહેવાનું છે. તો કેટલો મસ્ત લુક લાગે છે ને બાંધણી કોન્સેપ્ટમાં, એકદમ મસ્ત અજરકનો પલ્લુ રહેવાનો છે અને એકદમ લુક વાઇઝ એકદમ હેવી બાંધણી પહેરી હોય ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. તો જે બહેનોને સાડીનો લુક અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આપણે તો ખોલીએ લાઇટ મસ્ત પર્પલ કલર, હવે બધા કલર છે એના છે ને એટલા મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે અને મસ્ત જોરદાર રહેવાના છે. તો ચાલો આપણે બધા પીસ ઓપન કરીને તમને બતાવી છે, પણ એમાંથી તમને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં આખી સાડીનો કોન્સેપ્ટ છે, પ્લસ એમાં બોર્ડરનું કામ એ જોરદાર રહેવાનું છે અને આખી સાડીમાં શેડિંગમાં કલર કોમ્બિનેશનનું કામ એ મસ્ત રહેવાનું છે. એટલે જોરદાર સાડીનો લુક લઈને આવ્યા છે. તો જે બહેનોને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જજો, કારણ કે આટલી મસ્ત લાઇટ વેર બાંધણીના કલર હાવ ઓછા જોવા મળે હો બેનો, કારણ કે ડાર્ક કલર તો એની ટાઈમ તમને બધા મળી જ જાય, અને આટલા મસ્ત ઇંગ્લિશ કલરના શેડ અને એ પણ બાંધણીમાં અને એટલી મસ્ત આમ પહેરી હોય ને તો ઓરિજિનલ બાંધણી પહેરી હોય ને એ ટાઈપનો લુક લાગે. તો જે બેનુના સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર હું તમને કલર મેચિંગ બતાવું છું ને તો બધા કલર મેચિંગ એટલા જોરદાર રહેવાના છે ને તો સ્ક્રીનશોટ પાડી જ લેજો. જો કેટલા મસ્ત કલર શેડ છે, એમાં લાઇટ કલર બધા છે. તો મહેંદી કલર બહુ સરસ છે, પીચ પિંક એ જોરદાર છે, સ્કાય કલર ઉપર મસ્ત છે અને કાંઈક મસ્ત એવો ઇંગ્લિશ કલર રહેવાનો છે પેરો શેડ ઉપર, તે પણ બહુ જોરદાર લાગે છે ને મસ્ત કલર શેડ બધા. કારણ કે આટલા મસ્ત ઇંગ્લિશ કલર છે ને અત્યારે આપણે પહેર્યા હોય ને ગમે ત્યારે નાઇટના ફંક્શનમાં ડેના ફંક્શનમાં પહેરી હોય ને તો એ જોરદાર લાગે છે, કેટલો લુક સરસ આવે છે. તો જે બેનોને જે સાડીનો કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લીધો હશે, મને તો ખબર જ છે, કારણ કે આટલી મસ્ત ઇંગ્લિશ કલરની સાડી અને આટલો જોરદાર લુક વાઇઝ લાગે, એકદમ પહેરાતા હેવી લાગે ને, અને ફેબ્રિક તો આપણે લૂઝ જ છે એટલે બહુ મજા આવશે પહેરવાની. સમરમાં આ ટાઈપનું કલેક્શન પહેરીને આપણે મેરેજમાં સાઈડના ફંક્શનમાં ગયા હોય તો જોરદાર લાગે. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.